Bagdana બબાલ સામે આવી અને એ પછી આપણે જોયું કે કોળી સમાજના જે આગેવાનો છે એ આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળવા માટે ગયા, પણ આ બધાની વચ્ચે હવે કોળી સમાજનું જે દબાણ થયું અને એ જ પછી ક્યાંક એક જ કલાકની અંદર આપણે જોયું કે એસઆઈટીની જે રચનાની માંગ કરવામાં આવી હતી તે પણ પૂરી કરી દેવામાં આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. લગભગ 4 થી 5 દિવસથી એક આ બબાલ ચાલી રહી છે, બગદાણા બબાલ, અને એમાં જે કોળી સમાજના આગેવાન છે નવનીત બાલધિયા, તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો અને પછી આખરે કોળી સમાજે ઘણી બધી માંગ કરી અને આજે સૌથી પહેલા પરસોત્તમભાઈ સોલંકી છે તેમના નિવાસસ્થાને એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું અને એ જ બેઠક બાદ કોળી સમાજના બધા જ આગેવાન છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળવા માટે ગયા અને એ પછી ક્યાંક માંગ કરવામાં આવી હશે કે આખી ઘટનાની અંદર જે એસઆઈટી છે તેમની રચના કરવામાં આવી અને એ જ સમય દરમિયાન જોયું કે એક જ કલાકની અંદર એસઆઈટીની રચના પણ થઈ ગઈ છે. 5 જેટલા અધિકારી છે એમને આ તપાસ છે તે સોંપવામાં આવી છે અને એ જ 5 અધિકારીની અંદર જયવીર ગઢવી આઈપીએસ અધિકારી છે, એમજી જાડેજા, પીજે વાળા, લક્ષ્મણ દેવસિંહ, પ્રવીણસિંહ ચુડાસમા અને ભગવાનભાઈ ખાંભલા, આ જે 5 અધિકારી છે એ તમામને એસઆઈટીની રચના જે કરવામાં આવી છે એ તમામ અધિકારીને તપાસ સોંપવામાં આવી છે. અને આ બધાની વચ્ચે 2 હેડ કોન્સ્ટેબલ છે, એક જે police sub inspector, police inspector અને જે જયવીર ગઢવી છે મદદનીશ પોલીસ અધિક્ષક તરીકે ફરજ બજાવશે. અને ખાસ વાત કે બોટાદના 2 એલસીબી, જે આમાં લક્ષ્મણ દેવસિંહ, પ્રવીણસિંહ ચુડાસમા છે અને બીજા ભગવાન ખાંભલા છે, આ બંને છે એ એલસીબી બોટાદ જે અત્યારે ફરજ બજાવી રહ્યા છે તેમને પણ આ તપાસમાં સામેલ કરવામાં આવ્યા છે. 5 જેટલા અધિકારી છે એ આખી તપાસ કરવાના છે. ક્યાંક ને ક્યાંક એવું પણ કહી શકાય કે કોળી સમાજનું આખું દબાણ સામે આવ્યું અને એ જ પછી એવું કહેવામાં આવ્યું કે હવે તપાસ થવી જોઈએ. અને આ બધાની વચ્ચે વાત એ પણ છે કે જ્યારે આ આખી બબાલ સામે આવી હતી, બગદાણા બબાલમાં હીરાભાઈ સોલંકી છે એ નવા વર્ષના દિવસે જ્યારે આ નવનીત બાલધિયા છે તેમને મળવા માટે ગયા હતા ત્યાં તેમણે હુંકાર કર્યો હતો કે કોળી સમાજનો કોઈ ચાળો ભવિષ્યમાં પણ ન કરે તેવું કરવામાં આવે. ત્યાંથી જ વાત કરી હતી કે પીઆઈની બદલી થવી જોઈએ અને એક જ કલાકની અંદર પીઆઈની પણ બદલી થઈ ચૂકી હતી. અને આજે જ્યારે આખી બેઠક યોજવામાં આવી અને એ જ બેઠક જ્યારે પૂરી થઈ અને એક જ કલાકની અંદર નિર્ણય આવ્યો કે આખી જે આ બબાલ સામે આવી છે, માથાકૂટ સામે આવી છે અને એ જ જે માથાકૂટ છે એમની તપાસ છે એસઆઈટીના જે આ 5 અધિકારીઓ છે કરવાના છે. પણ એ પણ હવે સમાજ આશા રાખીને બેઠો છે કે 5 અધિકારી છે તટસ્થ તપાસ કરે, ઝડપથી ન્યાય મળે. કારણ કે કોળી સમાજના જે આગેવાન છે પરસોત્તમભાઈ સોલંકી હોય કે હીરાભાઈ સોલંકી હોય, બધા જ એવું કહી રહ્યા છે કે સમાધાન આજે નહીં અને કાલે નહીં. કારણ કે આખી માથાકૂટની અંદર ક્યાંક એવું પણ સામે આવ્યું છે કે જે રીતે નવનીત બાલધિયા છે એમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે માયાભાઈ આહીર છે એમના દીકરા જયરાજ આહીરનું આમાં નામ સામે આવ્યું કે એમના દ્વારા હુમલો કરવામાં આવ્યો. આમ જોવા જઈએ તો 8 જેટલા આરોપી છે એ તમામ અત્યારે જેલ હવાલે છે. પોલીસ એમના મોબાઈલ જે છે એમની પણ તપાસ કરી રહી છે અને એ જ તપાસના આધારે પણ જોવાનું છે કે એમનું જે છેલ્લું ફોન કોલ છે, છેલ્લું લોકેશન છે એ ક્યાં આવ્યું હતું અને જો આખી માથાકૂટની અંદર ક્યાંક જે જયરાજ આહીર છે તેમની પણ તપાસ કરવામાં આવે તો ક્યાંક નવાઈ નહીં. પણ આ અત્યારે જ્યારે SITની રચના કરવામાં આવી છે, 5 જેટલા અધિકારીઓ છે એ હવે તપાસ કરવાના છે, ત્યારે એ જોવાનું છે કે હવે નવા શું ખુલાસા થાય છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.